ગુજરાત સરકાર દ્વારા રાજ્યના શાળા પ્રવેશોત્સવ અંતર્ગત કવાંટ તાલુકાની પાનવડ પ્રાથમિક શાળા તેમજ પાનવડની એસસી શાહ હાઈસ્કૂલ ખાતે ધારાસભ્યના હસ્તે બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. શાળાની બાળાઓ દ્વારા સૌપ્રથમ ભારતીય સંસ્કૃતિ પરંપરાગત પ્રાર્થના, દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રવેશપત્ર, શાળાના બાળકોની દફતર, શૈક્ષણિક કીટ આપીને શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ શાળા પ્રવેશ ઉત્સવ પ્રસંગે જણાવ્યું કે શાળા પ્રવેશ ઉત્સવથી સરકાર ભૌતિક સુવિધા સગવડો શાળાઓમાં વિકસાવે જ છે, પરંતુ બાળકોના વાલી અને શિક્ષકો સૌ વડીલ તરીકે બાળકના અભ્યાસ શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન આપી સામાજિક દાયિત્વ નિભાવે તે જણાવી વધુમાં જણાવ્યું કે કન્યા શિક્ષણ માટેની વિવિધ યોજનાઓની પણ વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના પટાંગણમાં ધારાસભ્યના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સભ્ય સુરેશભાઈ, છોટાઉદેપુર મહિલા સંગઠન ઉપપ્રમુખ આશાબેન, ભાજપા આગેવાન સુરેશભાઈ, સાધુ ગામના સરપંચ ઇન્દ્રસિંહભાઈ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે કીટ આવેલું છે બધા બાળકોને આપવાનું છે, પણ આપણો જે કાર્યક્રમ આગળનો છે, આપણે આગળનો કાર્યક્રમ શરૂ કરીશું. બધા બાળકોને આપણે બેસાડી દઈશું.
બધા વૃક્ષ વાવજો હો ભાઈ, હેમંતભાઈ,
હાચવજો.
હાંસવાનું છે ને વાવવાનું બી.
પાનવડ પ્રાથમિક ગ્રુપ શાળાના પ્રાંત પ્રાંત પ્રાંગણમાં જયંતિભાઈ રાઠવા સાહેબ.
આખા રાજ્યમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે રાજ્ય સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી, રાજ્ય સરકારના સન્માન્ય મંત્રીશ્રીઓ, સચિવશ્રીઓ, જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ, સમાજના આગેવાનો, આ બધા સાથે મળીને ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં બાલવાટિકા, પ્રથમ ધોરણ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્યારે આ કાર્યક્રમો ચાલી રહ્યા ત્યારે મારે પણ પાનવડ પ્રાથમિક શાળામાં આજના દિવસે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં નાના બાળકોને આશીર્વાદ આપવા માટે સમાજના તમામ આગેવાનો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે મળીને અહીંયા અમને કાર્યક્રમ કર્યો, નાના બાળકોને પ્રવેશ અપાવ્યો. અને એ શાળામાં ચોક્કસપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની જે શરૂઆત કરવામાં આવી, જેના પરિણામના ભાગરૂપે સો ટકા નામાંકન પણ થઈ રહ્યું છે અને ડ્રોપ આઉટ રેશિયો પણ ઝીરો પર્સન્ટેજ થઈ ગયો છે, જેથી કરીને શાળામાં ભણતા બાળકો પ્રાથમિક શિક્ષણ પૂરેપૂરું લઈ રહ્યા છે. અને અહીંના બાળકોમાં જે બાલવાટિકામાં પ્રથમ ધોરણ બાલવાટિકામાં પ્રવેશ અપાવ્યો એ બાળકોને આજના દિવસે મેં પ્રથમ ધોરણમાં દાખલ કર્યા. એ બાલવાટિકામાં જીરોથી પાંચ વર્ષની ઉંમરમાં એ બાળકો તૈયાર થયા અને તૈયાર થયેલા બાળકો જ્યારે પ્રથમ ધોરણમાં દાખલ થયેલા દાખલ કર્યા આજના દિવસે, ત્યારે એ બાળકોમાં ખૂબ અમને હોશિયારી અને ખૂબ આનંદદાયક એ બાળકોમાં ભાવ જોવા મળ્યો. અને આ પાનવડ શાળાના શિક્ષકોએ પણ ખૂબ સારું શિક્ષણ આપવાના કારણે મારા પાનવડ પ્રાથમિક શાળાના બાળકો ખૂબ હોશિયાર છે, એ ભણી ગણીને આગળ વધે એવી અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને શુભ આશીર્વાદ પાઠવીએ.